નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં એક જ પરિવારના ત્રણ સભ્યની સામૂહિક આત્મહત્યા. પતિએ પત્ની અને દીકરાને ઝેર પીવડાવી ફાંસો ખાધો, વીડિયોમાં કહ્યું-મારા ભાઈ બોલાવતા નથી જેનું મને દુઃખ છે. સુરતમાં સામૂહિક આપઘાતની વધુ એક ઘટના સામે આવી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં એક જ પરિવારના ત્રણ સભ્ય દ્વારા સામૂહિક આપઘાત કરવામાં આવ્યો છે. પતિ દ્વારા પત્ની અને દીકરાને ઝેરી દવા પીવડાવ્યા બાદ પતિએ ગળેફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. હાલ ઘટનાની જાણ થતાં લિંબાયત પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સામૂહિક આપઘાતની આ ઘટના મામલે એસીપી જેટી સોનારાએ જણાવ્યું કે, આ બનાવ રાત્રિના ત્રણેક વાગ્યાની આસપાસ બન્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. સવારે તેમના ભાઈ સાત પંદર વાગ્યે ઘરે આવ્યા ત્યારે જાણ થઈ કે આ પ્રકારનો બનાવ બન્યો છે. રાત્રે તેના ભાઈને ગળેફાંસો ખાતો વોટ્સએપ પર ફોટો મોકલી આપ્યો હતો અને સાસુને ત્રણ વાગ્યા પછી સોરી અમ્મા લખેલો વોટ્સએપ પર મેસેજ મોકલી આપ્યો હતો. સવારે તેના ભાઈને મેસેજ જોતા પહેલા ફોન કર્યો હતો, પરંતુ ભાઈએ ફોન રિસીવ ન કરતા તેઓ ઘરે દોડી આવ્યા હતા અને સવારે ઘરે દોડી આવીને જોયું તો તેમના ભાઈ ગળેફાંસો ખાધેલી હાલતમાં હતા અને ભાભી પણ મૃત હાલતમાં પડેલા હતા. જ્યારે તેમની બાજુમાં તેમનો પુત્ર પણ મૃત હાલતમાં હતો, જેને લઈ આ સમગ્ર બનાવની જાણ થઈ હતી અને ત્યારબાદ તેમણે પોલીસને કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી. એસીપીએ વધુમાં જણાવ્યું હતું કે, પોલીસ ઘટના સ્થળ પર પહોંચ્યા બાદ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવ્યું છે કે મૃતક મહિલાના હાથમાંથી થોડું બ્લડ નીકળ્યું છે અને ઓશિકા વડે મોઢું દબાવ્યું હોય અથવા તો કોઈ દવા આપી હોય, જ્યારે બાળકને પણ દવા આપવામાં આવી હોય એવું અમારું પ્રાથમિક અનુમાન છે. જો કે પોસ્ટમોર્ટમ બાદ જ સમગ્ર બાબતની સ્પષ્ટતા થશે. તેમણે વધુ જણાવ્યું હતું કે આપઘાત કરનાર યુવક પાસેથી ચિઠ્ઠી પણ પોલીસને મળી આવી છે. તેમાં માત્ર તેનો મોબાઈલ નંબર અને પાસવર્ડ જ લખવામાં આવ્યો છે. પોલીસને એક જ વીડિયો તેના મોબાઈલમાંથી મળ્યો છે, જેમાં તેણે જણાવ્યું છે કે મને મારા ભાઈ બોલાવતા નથી, મને કોઈ સામાજિક પ્રસંગમાં ગણતા નથી, જેનું મને દુઃખ છે. પોલીસ તપાસમાં વ્યાજને લઈને કે રૂપિયાને લઈને આપઘાત કર્યો હોવાનું હાલ સુધી સામે આવ્યું નથી કે તેને કોઈ પરેશાન કરતું હોય તો તેવા નામ પણ પોલીસને મળી આવ્યા નથી. જો કે હાલ તો આ સમગ્ર મામલે પોલીસ ઊંડાણપૂર્વકની તપાસ કરી રહી છે. આત્મહત્યા અંગે પિનાકિન પરમાર ડીસીપીએ જણાવ્યું હતું કે લિંબાયતમાં આવેલા રુસ્તમ પાર્ક વિસ્તારમાં પ્લોટ નંબર એ છપ્પનમાં એક પરિવારના ત્રણ સભ્યએ આપઘાત કર્યો છે. પોલીસે તાત્કાલિક જગ્યા પર આવી તપાસ કરતા ત્રણ ડેડબોડી મળી આવી છે. એમાં આડત્રીસ વર્ષીય સોમેશ ભિક્ષાપતિ જીલા, તેની પત્ની નિર્મલ અને તેના સાત વર્ષના દીકરા દેવઋષિનો સમાવેશ થાય છે.
ડીસીપીએ વધુમાં જણાવ્યું હતું કે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે સોમેશે કોઈ કારણસર દીકરા અને પત્નીની હત્યા કર્યા બાદ તેણે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. ઘરની તપાસ દરમિયાન એક ચિઠ્ઠી પણ મળી આવી છે. આ સાથે તેનો મોબાઈલ પણ મળ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું, હાલ તો અમે વધુ તપાસ હાથ ધરી છે, સાથે જ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે. સામૂહિક આપઘાતના કેસમાં પોલીસ દ્વારા અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે.